નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસનો પહેલો મોટો તહેવાર અને આ સાથે જ એક શક્તિશાળી જ્યોતિષી ઘટના, જ્યારે સૂર્ય રાશિ બદલે છે અને તેની અસર પડે છે તમારા જીવન, વિચાર અને નિર્ણય પર. તો મિત્રો, આવો જાણીએ કે આ મકર સંક્રાંતિ તમારા માટે શું લઈને આવી રહી છે. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ આગળ વધે છે, જે શુભતા, પ્રગતિ અને નવા આરંભનું પ્રતીક માનવામાં આવે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ પર્વ ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવાશે. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સૂર્યનારાયણ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરશે. ભારતીય માનક સમય મુજબ આ સંક્રમણ બપોરે ત્રણ કલાક અને પંદર મિનિટે થશે. જ્યોતિષમાં આ ઘટનાને સૂર્ય સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર રાશિ શિસ્ત અને ન્યાયના દેવતા શનિદેવની રાશિમાં છે. જ્યારે સૂર્ય શનિના ઘરમાં આવે છે ત્યારે જીવનમાં જવાબદારી, સંયમ અને કર્મોનો હિસાબ આ બધું મુખ્ય બની જાય છે. આ પરિવર્તન તરત અસર કરતું નથી, પરંતુ ધીમે ધીમે અને લાંબા ગાળાની અસર આપે છે. આ વખતે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર એકાદશીની તિથિ પણ છે. જ્યોતિષ મુજબ આ સંયોગ આ ગોચરને વધુ ફળદાયી અને શુભ બનાવે છે. મિત્રો, ચાલો હવે સમજીએ મેષથી લઈને મીન સુધી આ સૂર્ય સંક્રમણ તમારા જીવનમાં શું બદલાવ લાવશે. મેષ રાશિની વાત કરીએ તો આ સંક્રાંતિ તમને સ્થિરતા તરફ લઈ જશે. ઉતાવળિયા નિર્ણયો ટાળો, નેતૃત્વ ગુણો વિકસાવો અને મોટા લક્ષ્યો પર ધ્યાન આપો. સખત મહેનત જ તમારી સફળતાની ચાવી બનશે. વૃષભ રાશિ, તમારા માટે આ સમય ધીરજ અને આયોજનનો છે. ટૂંકા ફાયદા કરતાં લાંબા ગાળાના ભવિષ્ય પર ધ્યાન આપો. નવા પ્રયોગો કરતાં ચાલતા કામને મજબૂત બનાવો. મિથુન રાશિ, આત્મચિંતન માટે આ શ્રેષ્ઠ સમય છે. જૂના સંબંધો અથવા અધૂરા નિર્ણયો ફરી સામે આવી શકે છે. શાંતિ અને જવાબદારી સાથે આગળ વધો. કર્ક રાશિ, આ સમય તમને ભાવાત્મક રીતે સંવેદનશીલ બનાવી શકે છે. સંબંધોમાં મર્યાદા નક્કી કરવી શીખો. લાગણીઓમાં વહેતા નહીં અને પ્રામાણિકતા જાળવો. સિંહ રાશિ, પ્રશંસાની અપેક્ષા કરતા કર્તવ્ય પર ધ્યાન આપો. કામની કદર મોડે મળી શકે છે, પણ ધીરજ રાખો. દિનચર્યા અને સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. કન્યા રાશિની વાત કરીએ તો શાંત અને સંયમિત રહેવું તમારા માટે લાભદાયી રહેશે. બધું પરફેક્ટ કરવાની લાઈમાં તણાવ ન લો. નાના સુધારા તમને વધુ નિખારશે. તુલા રાશિ કે જીવનસાથી સાથે સંતુલન જાળવવું જરૂરી બનશે. આર્થિક અને ભાવાત્મક નિર્ણયો વિચારપૂર્વક લો. સ્પષ્ટ વાતચીત અને માર્ગ સરળ બનાવશે. વૃશ્ચિક રાશિ કે જૂની લાગણીઓમાંથી મુક્તિ મેળવવાનો સમય છે. થોડો એકાંત અને આત્મપ્રામાણિકતા તમને શાંતિ આપશે. દુઃખ સ્વીકારીને આગળ વધો. ધનુ રાશિ, તમારા લક્ષ્યો પર પુનઃ વિચાર થશે. આને નિષ્ફળતા નહીં પરંતુ સુધારાની તક માનો. વાણી પર સંયમ રાખો. મકર રાશિ, સૂર્ય તમારી જ રાશિમાં છે. જવાબદારીઓ વધશે, પરંતુ તે તમને મજબૂત બનાવશે. એક સમયે એક કામ પર ધ્યાન આપશો તો સ્થિરતા મળશે.
કુંભ રાશિ, ભવિષ્યની યોજનાઓને વાસ્તવિક બનાવવાનો સમય છે. પરિણામ થોડું મોડા મળે તો ચિંતા ન કરો. માનસિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ છે. અને મીન રાશિ, આત્મખોજ માટે આ શ્રેષ્ઠ સમય છે. સત્યનો સામનો કરવો પડશે, ભલે થોડું મુશ્કેલ લાગે. નિયમિત દિનચર્યા અને આધ્યાત્મિકતા તમને સંતુલન આપશે. આ હતી મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસની બાર રાશિઓ પર અસર. મિત્રો, આ માહિતી જ્યોતિષીય માન્યતાઓ પર આધારિત છે. કોઈ પણ મહત્વનો નિર્ણય લેતા પહેલા નિષ્ણાંતની સલાહ અવશ્ય લેવી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મકર સંક્રાંતિની શુભેચ્છા.